ખેડૂત ભાઈઓ નમસ્કાર. ખેડૂત ભાઈઓ, આજે વાત કરવાની છે શિયાળો સિઝનમાં વાલની ખેતી કઈ રીતના કરવી, એક વીઘામાં કેટલું બિયારણ જોઈએ, વાલની કઈ વેરાયટી પસંદ કરવી અને વાવેતર કર્યા પછી શું તેમાં માવજત કરવી, તમામ માહિતી આ વિડીયોમાં હું તમને આપીશ. તો જે ભાઈઓ નવા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયોની માહિતી મળતી રહે. ચાલો ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ. ખેડૂત ભાઈઓ, શિયાળો સિઝનમાં વાલની ખેતી કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે ટૂંક સમયમાં વાલની બજાર ખૂબ આગળ વધી રહી છે, જેના હિસાબે ખેડૂતોને આવકમાં ખૂબ મોટો વધારો થઈ રહ્યો છે. એ માટે ખેડૂત ભાઈઓ, આ વર્ષે શિયાળો સિઝનમાં વાલની ખેતી કરવી ખૂબ જ ફાયદાકારક છે. ખેડૂત ભાઈઓ, વાલની ખેતી કરવા માટે સૌપ્રથમ ખેતરમાં મીડિયમ ઊંડી ખેડ કરવી. ખેડ કરવા માટે તમે બળદનો અથવા ટ્રેક્ટરનો ઉપયોગ કરી શકો છો. ટ્રેક્ટરનો ઉપયોગ કરો તો એક વાતનું ધ્યાન રાખવું કે ખેડ ઊંડી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. ખેડૂત ભાઈઓ, વાલ વાવતા પહેલાં જમીનમાં ઊંડી ખેડ કરવામાં આવે તો વાલનો વિકાસ થતો નથી અને વાલની ગ્રોથ રોકાઈ જાય છે, જેના હિસાબે ખેડૂતોને ઉત્પાદન ઓછું થાય છે. એટલે ખેડૂત ભાઈઓ, જો તમે વાલની ખેતી કરવાનું વિચારતા હોય તો જમીનમાં ઊંડી ખેડ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. મીડિયમ ખેડ કર્યા બાદ જમીનને લેવલ કરવી, જેથી કરીને તમે વાવેતર કર્યા બાદ પિયત આપવામાં સરળતા પડે. જમીન લેવલ કર્યા બાદ એક વીઘે દસથી બાર કિલો ડીએપી ખાતર નાખવું. ડીએપી ખાતર આપ્યા બાદ તમારે જમીનમાં પિયત આપી દેવું. પિયત આપ્યા બાદ એકથી બે દિવસ પછી તમારે વાલનું વાવેતર કરવું. વાલના વાવેતર કરવા માટે બે હાર વચ્ચેનો ગાળો વીસથી બાવીસ ઇંચનો અથવા ચોવીસ ઇંચનો તમે રાખી શકો છો. ખેડૂત ભાઈઓ, વાવેતર કરવા માટે તમારે એક વીઘા દીઠ બારથી તેર કિલા વાલના બિયારણનો ઉપયોગ કરવો. વાવેતર કરતાં પહેલાં વાલના બિયારણને પટ આપવો ખૂબ જરૂરી છે, જેના માટે તમે વિટાવેક્સ અથવા થાયરમનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત ભાઈઓ, વાલનું વાવેતર કરવું હોય ને સારું ઉત્પાદન લેવા માટે ખાસ જાણવા જેવી વાત, વાલની ખેતીમાં બિયારણ પસંદ કરવામાં આવે તો ટુકડા વાલનો જ ઉપયોગ કરવો, જે ઉભળી વેરાયટી આવે તેનો જ ઉપયોગ કરવો, તેનો ખાસ ખેડૂત ભાઈઓએ ધ્યાન રાખવું. ટુકડા વાલનો એ માટે કહું છું કારણ કે તે વહેલી પાકતી જાત છે અને તે નેવું દિવસમાં પાક તૈયાર થઈ જાય છે. અને ઉત્પાદનની વાત કરીએ તો એક વીઘા દીઠ બાવીસથી પચીસ મણનું ઉત્પાદન આપે છે. જો ખેડૂત ભાઈઓ, આ વર્ષે તમે વાલની ખેતી કરવા માગો છો તો ખાસ કરીને ટુકડા વાલની જ ખેતી કરજો, તે મારી ખાસ ખેડૂત ભાઈઓને ભલામણ છે. હવે ખેડૂત ભાઈઓ, આપણે વાત કરવાની છે વાલની ખેતીમાં ખાસ કરીને કઈ બાબતનું ધ્યાન રાખવું. તો વાલની ખેતીમાં ખાસ કરીને લીફ માઇનર અને ઈયળનું ખાસ ધ્યાન રાખવું. ખેડૂત ભાઈઓ, લીફ માઇનર અને ઈયળ માટે ખેડૂતોને શું કાળજી રાખવી જોઈએ તેના વિશે આગળના વિડીયોમાં આપણે વાત કરીશું. આ હતી આજની માહિતી. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.